આદિવાસી સમાજના લોકો પાલનપુર ખાતે એકત્રિત થયા છે, શું માંગ છે, શું કાર્યક્રમ અપાઈ રહ્યો છે?
સમગ્ર વાત કરવા જઈએ તો અમારે જાતિ અંગેના દાખલાઓમાં છેલ્લા કેટલાય સમયથી હેરાનગતિઓ છે, જે બાબતે સ્થાનિક જે અધિકારીઓ હોય, મામલતદાર હોય, કલેક્ટર હોય કે પછી મંત્રીતંત્રી હોય, મુખ્યમંત્રી હોય, રાજ્યપાલ સુધી અમે આ બાબતની લેખિત રજૂઆતો પહોંચાડી છે કે અમારી આ બાબતનું સુખદ નિરાકરણ આવે, પરંતુ સરકારે કે પદાધિકારીઓએ, કોઈ પણ લોકોએ આજ દિન સુધી અમારી આ માંગણીનું સુખદ નિરાકરણ લાવ્યું નથી. જે બાદ અમે કેટલી વાર અમારા જે યુવાનો છે જેમને 3-3 વર્ષથી સરકારી નોકરી મળેલી છે, એટલે કે સરકારી નોકરી પાસ કરી છે, પરંતુ એમનો ઓર્ડર હજુ સુધી એમના હાથમાં આવ્યો નથી. ત્યારે અમારો યુવાન પીડાઈ રહ્યો છે. અમુક યુવાનો એવા પણ છે કે જેમના સાચા આદિવાસી હોવા છતાં આ વિશ્લેષણ સમિતિ જે અમારા દાખલાની જાતિની ખરાઈ કરે છે, એ વિશ્લેષણ સમિતિના અધિકારીઓ કંઈક ના કંઈક નાની મોટી શાબ્દિક ભૂલો કાઢી એમને આદિવાસીમાંથી કઈ રીતે દૂર કરવા, એમને નોકરી કઈ રીતે ન આપવી, એ પ્રકારના પ્રકરણો કરતી હોય એવું અમને દેખાઈ રહ્યું છે. ઘણી વખત અમારા યુવાનો જેમને સરકારી નોકરી મળી છે એમને છેલ્લે નિરાશ થઈને આત્મહત્યા કરવાનો પણ પ્રયાસો કર્યા છે. એટલે અમે કહેવા જઈએ છીએ, અમારા જે ખેડૂતો હોય, વિદ્યાર્થીઓ હોય, એમને સ્કોલરશીપ જોતી હોય, ખેડૂતોને નાના મોટા કોઈ સરકારી લાભ જોતા હોય ત્યારે જાતિ અંગેના દાખલાની જરૂર પડતી હોય છે. મામલતદાર ઓફિસના ધક્કા ખાઈ ખાઈને ચપ્પલના તળિયા ઘસાઈ ગયા, પણ હજુ સુધી એમને દાખલાઓ મળતા નથી, જેના કારણે અમારે મેદાને આવવું પડ્યું છે. સમગ્ર વિસ્તારના આદિવાસી સમાજના આગેવાનો, યુવાનો અને સમાજના લોકો સાથે આજે જ્યારે પદયાત્રા કરવાનું થયું છે ત્યારે 5 નહીં તો 25, 25 નહીં તો 50 જે પણ લોકો અમારી સાથે જોડાના છે એમને સાથે લઈ અમે ગાંધીનગર સુધીની પદયાત્રા કરવાના છીએ અને ઊંઘમાં રહેલી સરકારને જગાડવાના છીએ કે તમે જાગો અને અમારા લોકોના હિતમાં નિર્ણય લો.
આ પદયાત્રા બાદ પણ માંગ નહીં સ્વીકારાય તો શું?
જો આ પદયાત્રા બાદ માંગ નહીં સ્વીકારાય, અમારે ગાંધીનગર ખાતે જવાનું છે. આગેવાનો સાથે જે પણ ચર્ચા થશે, જો ત્યાં ધરના કરવા થશે તો ત્યાં પણ અમે બેસી જઈશું. ઘેરાવ કરવાનો થશે તો સમગ્ર ઉત્તર ગુજરાતના આદિવાસી સમાજને આહવાન કરીશું. અને જો માંગણી નહીં સ્વીકારે તો જ્યાં સુધી અમારો આ બાબતે યોગ્ય નિરાકરણ નહીં આવે ત્યાં સુધી ગાંધીનગર ખાતે બેસીએ.